મોકો આપ્યો છે. બધા વિષયોને બાદ કરતા મેં આ વિષય લીધો છે કે ભાઈ મને આ વિષય આપો અને એમાં જેટલી મદદ થાય એટલી અને એટલી શક્તિ મળે એટલી વહેલામાં વહેલું એ કરવા માટેની બધાને કુદરત ભગવાન પરમાત્મા ગૌ માતા એમને આશીર્વાદ આપે કે આ ખરડો વહેલામાં વહેલો પસાર થઈ અને એક આપણું જે આસ્થા છે. હું તો એટલું કહેવાની છું કે ભાઈ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, એના તમામ બનાવટો દૂધની હોય એ ગુણકારી હોય છે. અને એટલું કહીશ કે જેણે કતલખાના પાસેથી ચૂંટણી ફંડ લીધું હોય ને એની યાદી પણ લોકસભામાં જાહેર થવી જોઈએ, આવું હું કહેવાની છું. અને ખબર પડે ભાઈ કને લીધા છે ને કને નથી લીધા એમ. અને એ પછી આવે ત્યારે કહેવાય કે ભાઈ આ તમે આ નામે પૈસા લેવા વાળા તમે છો, અમે હો તો અમને કહેજો, જે હોય એને કહેજો. પણ એના માટેની એક વિચારધારા આપણી સ્પષ્ટતા છે, એ ક્લિયરિટી હોવી જોઈએ અને એ જેટલું થાય એટલું વહેલામાં વહેલું થાય એવા બધા જ એક સર્વ સાધુ સંતોની માગણી છે, આપણી હિન્દુઓની માગણી છે, ગૌ પ્રેમીઓની માગણી છે. અને આવનાર સમયની અંદર આજે આ બધા કેન્સરો અને હાન્સરોના બધી સ્થિતિઓ થાય એના અનુસંધાને બચાવવી પણ ખૂબ જ જરૂરી છે. આજે સવારે આપણે દર્શન કરવા નીકળો અને ઘરે કોઈ કામે નીકળો અને ગાય માતાના દર્શન થાય તો ઓટોમેટિક આપણા આત્માને આખો દાડો એવી એનર્જી મળે કે સવારે ગૌ માતાના દર્શન થયા છે, આ તો આખો દાડો મારો હારો જાશે અને બધા કામ થશે. આસ્થા સાથે આપણે કાયમી આજે પણ રોજિંદાના વ્યવહારમાં આપણે જોતા હોઈએ ત્યારે આપ સૌને ફરી પણ અભિનંદન આપું, આભાર માનું. તમારી બેન તરીકે, દીકરી તરીકે ફરી કહું છું કે સત્કાર સમારંભ માટે નહીં પણ તમારા બધાના આશીર્વાદ લેવા માટે કરીને અમે આ પહેલી જ મિટિંગ એક આ પવિત્ર ભૂમિ ઉપર રાખી છે. ત્યારે હર હંમેશા એક ભાઈચારાની ભાવના રહે, એકાબીજાનો કાયમી રાજીપો રહે અને પ્રેમથી પ્રેમ વધે, વેરથી વેર વધે ને પ્રેમથી પ્રેમ વધે. એમાં આ દુનિયાની અંદર આયા હતા એટલે કશું લઈને નતા આયા, ગોય એટલે કશું લઈને જવાના નથી. પણ કોણ કેટલું હારી સુવાસ મૂકીને ગયું છે, કયા સમાજમાં જન્મ લેવો, ક્યાં લેવો, એ ભગવાનના કુદરતના હાથમાં છે. પણ ભગવાને માણસ તરીકે અવતાર આપ્યો હોય ત્યારે માણસે રીતે કઈ રીતે જીવવું એ આપણાને ભગવાને સૌને શક્તિને સદબુદ્ધિ આપી છે. અને હારા વાટ લઈને હવું ભગવાનના ઘરે જાય જ્યારે ઉંમર પૂરી થાય ત્યારે એવું જીવન હવું જીવો. અને અમને પણ બધાને એ પૈકીના સારા સંસ્કારો સાથે લોકોનું ઋણ છે એ ઋણ ઉતારવા માટેની સૌ ભગવાન પરમાત્મા બાપુના આશીર્વાદ અને આપ સૌના આશીર્વાદ મળે એ શબ્દ સાથે આપ સૌનો આભાર. ને અહીંયા વાત કરી છે, મેં તો પહેલા પણ પક્ષી ઘરની ગ્રાન્ટ અહીંયા ફાળવેલી હતી અને હજી મને લાગે વહીવટી જે કાંઈ બોલવું હોય, પણ અહીંયા જે તમે આગેવાનો જે આયોજન અને જે તમારી કમિટી હોય કે જે હોય એ ગુલાબભાઈ આ બાપુની જગ્યામાં એક વિચારધારાની આશારામભાઈ બેઠા છે. મારે ના કહેવું જ હોય પણ હું કહું કે બે બાર મહિના પહેલા, ના બે વર્ષ પહેલા અહીંયા આપણે કુંભારકા જગ્યા છે કુંભેશ્વર મહાદેવની અને બાપુની તપોભૂમિ. હું કુંભેશ્વર દાદાને પણ આશીર્વાદથી એટલા માનું ને બાપુ ઉપર પણ મને શ્રદ્ધા ખૂબ. એટલે બે પાંચ લાખ રૂપિયા ત્યાં ગ્રાન્ટ માટે કેપી સાહેબ ફાળવેલા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, એ બધા આપણે નરસિંહભાઈ ભાટા ને બધા આગેવાનો ત્યાંના આયોજકો હતા. કીધું ભાઈ મને વોટ હાથે આને ના હરખાવો, કુંભારકા ગામ વોટ મને આપે કે ના આપે ના, આને વોટને મારે કાંઈ લેવા દેવા નથી, પણ આનંદ પ્રકાશ બાપુને માનું છું, કુંભેશ્વર દાદાને માનું છું, અને આ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું ફાળવું છું. બાર મહિનાથી વહીવટી મંજૂરી બધું આવવાનું પડ્યું, પણ ત્યાંનો સરપંચને એ શું કે ખબર હે કે ગેનીબેનની ગ્રાન્ટ થઈ એટલે અમારે એ વાપરવી નથી. આ આ વિચારધારા તમે એમ માનો એમ. હવે જે ગ્રાન્ટ તો ગેનીબેનની નથી, સરકારની છે, ધારાસભ્ય પત્ની છે. હવે આ ગ્રાન્ટ જોડે આટલી નફરત થતી હોય તો અહીંયા અમારી જોડે કેટલી નફરત હશે એવી તમે તમને બે હાથ જોડીને વિનંતી કરવા. જો ગ્રાન્ટ ઉપર આટલી નફરત થતી હોય તો અમારા તમારા ઉપર કેટલી નફરત હશે એ એક નજરે ચોંટીને એક આમ આંખે ઉડીને આવે એવી વાત છે. અને એટલા માટે મેં અહીંના જ આગેવાનોને ભાઈને ભાઈને આશારામને કીધું હતું કે આ બાપુની જગ્યા છે, ભાઈ તું થોડુંક રસ લઈ અને આ કામ કર. પછી એને અકળાતા મને કીધું. એટલે આવું કાંઈ વિચારે એને એમને જેના જે વિચારો છે એમના વિચારો એમને મુબારક. ગ્રાન્ટ માટે કોઈ વ્યક્તિની માલિકી હોતી નથી, સરકારની લોકોના ટેક્સના પૈસાની તમે ખાલી વહીવટ કરતા છો. સારા કામમાં તમારી ગ્રાન્ટ વપરાય, સારા કાર્યમાં વપરાય તો લોકો તમને યાદ કરે ને એમાં કામ પણ સારું થાય. એટલે આ જગ્યામાં પાંચ લાખ રૂપિયા બાપુના નામે જે કંઈ તમારે આયોજકો કે એને જે કંઈ કરવાનું થતું હોય એ સાથે મળીને કરજો. લોકસભાની ગ્રાન્ટનો લેટર મને સરકાર જાણ કરે એટલે એટલી ખાતરી આલું છું કે પહેલો લેટર આ જગ્યાના નામનો લખાઈશ અને જગ્યામાં સારું કામ થાય એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
વાહ, ખૂબ ખૂબ આભાર. અને.